सकल विघ्न कर दूर हमारे। જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ. બોલી શ્રી રામચંદ્ર ભગવાન. બધા બે હાથ ઊંચા કરીને પ્રેમથી જય બોલો. બોલી શ્રી રામચંદ્ર ભગવાન. જેણે હાથ ઊંચા નહીં કર્યા એના હાથ નીચા નીચે રહી જાય. ચલો હાથ ઊંચા કરો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન દ્વારિકાધીશ કી જય, વલ્લભાધીશ
કી જય. કી જય.
સુંદર કાર્યક્રમ. મા બાપને ભૂલશો નહીં. શાસ્ત્રીજીએ ખૂબ સુંદર સુંદર મજાની વાતો આપણે જ્ઞાન રૂપે પીરસી. એકવાર જોરદાર તાળીઓથી શાસ્ત્રીજીને આપણે વધાવી લઈએ. જોરદાર તાલી, એકવાર જોરદાર તાલી. રૈયા નાનકડું ગોકુળિયું ગામ, ગોકુળિયું ગામ બાપ. એ આહા, હાય હાય મારો બાપ, ક્યાંક ક્યાંક પાઘડીયું, ક્યાંક ક્યાંક મોટી મોટી મૂછું ત્રણ ત્રણ લીંબુ લટકી જાય ભાઈ. એ ભાઈ, હવે મરદ માણા જોવા હોય તો ગામડામાં જવું પડશે, શહેરમાં નહીં મળે મારા બાપ, એટલું યાદ રાખજો. कहीं लोग जल को नीर कहते हैं, दूध में चावल हो तो इसे खीर कहते हैं। आप सभी लोग इस कार्यक्रम को सुनने के लिए यहाँ पधारे, उसी को हम हमारी तकदीर कहते हैं, उसी को हम हमारी तकदीर कहते हैं। આજનો આ કાર્યક્રમ 1142મો પ્રયોગ, મા બાપને ભૂલશો નહીં, તમારા ગામના આંગણે હું ભજવી રહ્યો છું. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા મારી થોડી તમારી પાસે શરતો છે, એ આ પ્રમાણે છે. પહેલી શરત, તમારી પાસે તમને દુખી કરનારું ઓલું રમકડું મોબાઈલ ફોન, એને બધાએ બંધ નહીં કરવાના, પણ ઓલું ધ્રુજે એના ઉપર મૂકી દેવાનું. પુરુષોને તો મને ખબર નથી પડતી, મોબાઈલ ફોન આવ્યા પછી મોટાભાગે 24 કલાક મોબાઈલ ફોન પકડી અને ફરતા હોય છે. હુવે તો પથારીમાં ભેગો લઈ જાય અને જાય તોય ભેગો લઈ જાય. જાય ક્યાંય સમજી જાજો તમે, ચોખવટ નહીં કરું, સમજી ગયા ને? એક હાથમાં ડબલું ને એક હાથમાં મોબાઈલ.
હે, 24 કલાક મોબાઈલ. બેનો, હું તમને કહું ત્યારે તાળી પાડજો. આ પરણેલા પુરુષોને પ્રાર્થના કરું છું કે તમારે સુખી થવું છે, આજ નક્કી કરો, નવું વર્ષ કાલ પરમદીથી બેહે છે. 24 કલાક મોબાઈલને પકડી રાખો છો એના કરતા આખા 24 કલાકમાંથી રોજ 1 કલાક તમારી ઘરવાળીનો હાથ પકડો ને તો સુખ મળે, એટલું યાદ રાખજો. બધી બેનો તાળી પાડો, બધી બધી બધી. આ કુંવારી છોકરીઓ છે ને તાળી પાડી. મોબાઈલ વાળો આવશે, પેલા ઘોડે ચડીને આવતો હતો, હવે મોબાઈલ પકડીને આવે. હે, પેલા કેવા મજાના ગીત હતા, ઘોડે ચડીને આવ્યા લઈ જાશે કેસરિયા લાલ, ઘોડા ગયા. તો પેલી શરત, તમારે મોબાઈલ ફોન અવાજ ન કરે એવું કરવાનું. બીજી શરત, આ પરચુરણ છે દિવાળીનું, આગળ બેઠું છે, એને વિનંતી અવાજ ન કરે, ધૂળ ન ઉડાડશે. ત્રીજી વિનંતી કે હું બહુ કડવું બોલું છું. આપે ટીવી ઉપર સાંભળ્યું હશે, આપને ઘરે કેસેટો હશે, સીડીઓ હશે. મને ડાયાબિટીસ છે. મીઠું બોલો તો ડાયાબિટીસ વધે. ગળ્યું ખાવાની ડોક્ટરે ના પાડી છે અને મીઠું બોલવાની ના પાડી છે. એ દિવસથી મેં નક્કી કર્યું કે રોજ રાતે 3 કલાક કડવું કડવું બોલવું. રોજ રાતે 3 કલાક ભયંકર કડવું બોલું છું બાપ. પહેલેથી માફી માંગી લઉં છું, કોઈની લાગણી ધર્મની દુભાય તો માફી માંગુ છું. કોઈની ધર્મની લાગણી દુભાવવાનો મારો ઈરાદો નથી, કોઈ વ્યક્તિને અન્યાય કરવાનો મારો ઈરાદો નથી. ખોટું લાગે તો અત્યારે માફી માંગુ છું, પ્રોગ્રામ પછી માફી માંગીશ. પણ મારું કડવું બોલવાથી છેલ્લા 4 વર્ષથી હું કડવું બોલું છું. આ 4 વર્ષથી કડવું બોલવામાં બોલવામાં કેટલાય દીકરાઓ મા બાપથી જુદા રહેતા હતા. યા હું કડવું બોલવાનું શરૂ કર્યું ત્યાર પછી મા બાપની ભેગા રહેવા વયા ગયા છે. એટલું યાદ રાખજો, અમારા ડાયાબિટીસથી કેટલાય પરિવારના ડાયાબિટીસ મટી ગયા છે.
कई लोग कहते हैं कि દાઢી વાલા બહુ રૂલાતા હૈ. ઘણા બહેનો રૂમાલ લઈને જાય, બબે લઈને જાય, બાજુ વળીને આપે. ખોટી વાત છે. હું કોઈને રોવરાવતો નથી. આમાંથી કયો પરણેલો પુરુષ એવો છે મારા બાપ? આંગળી ઊંચી કરો કે લગ્ન પછી એકવાર માથું પછાડીને રોયો નથી. કરો હાથ ઊંચો. છે કોઈ? એક માણા એવો ન દેખાણો કે હાથ ઊંચો કરે મારા બાપ. નથી. એટલે જ કોકે કીધું છે કે પતિ થયો એ પતિ ગયો અને બચી ગયો એ બાજપાઈ થયો. બહેનોને હું શું રોવડાવીશ? બે બેન રોતી હોય તો બીજી બેને કંપની આપે. ચાર જણી 1.5 કલાક સુધી રોયા પછી એકબીજીને પૂછે કે આપણે બધી રોતી હતી હું કામ? હું કોઈને રોવડાવવાનો મારો ઈરાદો નથી. ઘણા મારે ઘરે પ્રોગ્રામ નક્કી કરવા આવે ત્યારે એમ કે અમારા ગામના બધાને રોવડાવજો બહુ. હું કોઈને રોવડાવતો નથી બાપ. રોવડાવવા વાળા તો ઘણાય છે. એક પતિ પત્ની વચ્ચે, બે માણા વચ્ચે માથાકૂટ થઈ તો બૈરી એના ધણીને કીધું તમારી વાહે રોહે કોણ? તો એનો ધણીએ કીધું કે મારી વાહે ઘણાય રોહે. કાં તો ગામના 10-15 જણા તો રોહે, કાં કે બધાયના 50-50 હજાર લીધા, હજી કોઈને દીધા નથી, બધાય રોવાના છે. તો હું કોઈને રોવડાવવાનો નથી. આ કાર્યક્રમની ફલશ્રુતિ, આ કાર્યક્રમને સાંભળ્યા પછી કઈ કઈ ઘટનાઓ બની એ ટૂંકમાં આપને 4 ઘટનાઓ કહું છું. પહેલી ઘટના, કાર્યક્રમને શરૂ કરતા પહેલા કહી લઉં કે અહીંયા સાસુ અને વહુ આ કાર્યક્રમને સાંભળવા ભેગા આવ્યો હોય ને વહુ જો પોતાની સાસુથી દૂર બેઠી હોય તો એ વહુને કહું છું 2 મિનિટ આપું છું, ઊભી થઈને પોતાની સાસુની પાસે બેસી જાય. કારણ કે સાસુ છે ને એ લક્ઝરી બસ કહેવાય, એને ન હટાવાય, વહુને હટાવાય. વહુ નેનો કહેવાય, નેનો ફરંટી, ફરંટી, તમે નેનોમાં સમજો કરી ફરંટી આવે નાનકડી ગાડી. હા, હાહુ ટ્રેક્ટર કહેવાય બાપ, એને હટાવાતું છે. હે, હાહુને ટ્રેક્ટરની ઉપમા આપી, એવા દાતા ભરાવે કે ગમે એવો પાણો ખેડી નાખે. આ કાર્યક્રમને સાંભળ્યા પછી 7 વર્ષથી જે વહુ પોતાની સાસુની સાથે નહોતી બોલતી એના અબોલા તૂટી ગયા છે. આ કાર્યક્રમને સાંભળ્યા પછી રાજકોટના હેમુ ગઢવી હોલની અંદર એક સોની પરિવાર, પતિ અને પત્ની આ કાર્યક્રમને સાંભળવાને માટે આવેલા. આ પતિ અને પત્ની કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી એના મા બાપ વિરમગામ પાસેના સચાણાના વૃદ્ધાશ્રમની માલિકો રહેતા હતા. રાત્રે 1 વાગે કાર્યક્રમ પૂરો થયો, બંનેના હૃદયના પરિવર્તન થયા અને રાત્રે 1 વાગે રાજકોટથી ગાડી ચલાવી રાત્રે 4 વાગે વૃદ્ધાશ્રમ ખોલી અને રાતોરાત પોતાના મા બાપને પોતાના ઘરે પાછા લેવા છે. એ આ કાર્યક્રમની મોટી સફળતા છે, એટલું યાદ રાખજો.
ત્યાર પછી આવી 38 ઘટનાઓ બની કે લોકો પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાંથી પાછા લાવ્યા. એક છેલ્લી ઘટના તો બહુ સુંદર બની. એ ઘટના એવી બની કે લોકો તો પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાંથી લઈ આવે, પણ એક જમાઈ પોતાની સાસુને વૃદ્ધાશ્રમમાંથી પોતાને ઘરે લઈ આવીને મા તરીકે એની સેવા કરે છે. એ છેલ્લી ઘટના 6 મહિના પહેલા બની. ત્રીજું કાર્યક્રમ મા બાપને ભૂલશો નહીંનો તો છે જ, પણ વ્યસન મુક્તિનો પણ પ્રોગ્રામ છે. મેં પહેલા કીધું છે કે બાપ ખોટું લગાડશો નહીં મારું. કડવો લીમડો ઓહળ છે એ દર્દ મટાડે એટલું યાદ રાખજો. રાતોરાત જમીનના પૈસા વધારે આવી ગયા હોય અને પચે નહીં, અને રોજ મારો બાપ દારૂની બાટલીઓ ખોલતા હોય અને ભંભા પીતા હોય અને બાયું નસાવતા હોય અને જુગાર રમતા હોય, એવા જુવાનડાઓ અહીંયા કોઈ બેઠા હોય મારા બાપ, બાટલીઓ ન મળે તો છેવટે પછી કોથળિયું ઠબકારો 20 રૂપિયાની કેટલાની આવે છે અત્યારે મને ખબર નથી, અહીંયા હું ભાવ છે. એક જુવાને હાથમાં કોથળી લીધી, કોથળી આમ કરીને પકડી, પાણું પાડ્યું. એને પીતો એને જ કાણું પાડતા આવડે, એના બે દાંત પેશી દે આમ ટક્કર એટલે માપનું જ કાણું પડે. કોથળી પીધી, કાણું પાડ્યું, કોથળી પી ગયો, અંદર નાખી કોથળી મસળીને કોથળીનો ઘા કર્યો. કોઈનો ઉપયોગ કરીને ઘા કરીએ, એનું અપમાન કરીએ તો એને દુઃખ ન થાય. કોથળીને વાંચા ફૂટી, કોથળી બોલી, એ જવાન સાંભળી લે, શું છે? મારો પીને ઉપયોગ કર્યો, મારા શરીરની માલિકો એક કાણું પાડ્યું છે, પણ અંદર ગયા પછી તારે આતેડે આતેડે કાણા ન પાડી દઉં ને તો મારું નામ કોથળી નહીં, એટલું યાદ રાખજે મારા બાપ. એવા કોઈ કોથળીઓ વાળા હોય તો બાપ નવા વરહમાં મૂકી દેજો. છેલ્લી વાત, અત્યારે સમય બદલાઈ ગયો છે. આપ લોકો જેને જમીન હશે એને ખબર હશે કે બાપ સારું ધાન જોતું હોય તો ધરતી હારી જોઈએ અને ખેડ હારી કરવી પડે તો સારું ધાન્ય મળે. એમાં દેશને સારા દીકરા જોતા હોય, આ દેશને સંસ્કારી દીકરા જોતા હોય તો ધરતી રૂપી આજની આ દીકરીઓની માલિકો સંસ્કારની ખેતી કરવી પડશે. દીકરીઓ ભટકવા માંડી ગઈ છે, ટીવીના રવાડે સડી ગઈ છે, ફિલ્મોના રવાડે ચડી ગઈ છે, ગામડામાં બધી વધી ગઈ છે. આવી એક યુવાન દીકરી, 20 વર્ષની દીકરી, 52 વર્ષના પુરુષના પ્રેમમાં પડી હતી. બાપ, 2 છોકરાનો બાપ હતો. મને બહુ ગમે છે. અરે તારી તો.